બાલ્લા માળ આગળ જ્યાં કોમ્યુનિટી હોલ છે, એક સ્કૂલ પણ છે, ત્યાં પારાવાર ગંદકી, ગટરનું ઉભરાતું પાણી દેખાઈ આવે છે અને આવવા જવાની પબ્લિકને અહીંયા બહુ હાલાકીનો સામનો વેઠવો.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વિજાપુરથી મારો અવાજ. વિજાપુર બાલા મઠથી ગોવિંદપુરા જવાના રસ્તા ઉપર ઈશ્વર કૃપા સોસાયટી આગળ પારાવાર ગંદકી જોવા મળેલ. તેમાં એક આંગણવાડી આગળ તો પૂરેપૂરી ગંદકી જોવા મળેલ હતી, જ્યાં બાળકો નાના ભૂલકાઓ રમતા હોય છે અને આજુબાજુ ગંદકી હોય તો એમના સ્વાસ્થ્યનું શું થાય, આ એક મોટો પ્રશ્ન છે. વધુમાં તેના સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે અહીંયા એક મોટું કોમ્યુનિટી હોલ આવેલ છે, જેમાં તેની આગળ પણ ગંદકી જોવા મળેલ. અહીંયા સ્કૂલ પણ આવેલ છે, જે ફોરવર્ડ સ્કૂલ છે. અહીંના સ્થાનિક રહીશ કાંતિભાઈ પંચાલના કહેવા પ્રમાણે વર્ષોથી અહીંયા ગંદકી જોવા મળે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ જાતની કાર્યવાહી થતી નથી. સ્થાનિક રહીશો તથા કાંતિભાઈ પંચાલના કહેવા પ્રમાણે અહીંયા ગટરનું ગંદુ પાણી એટલું બધું ઉભરાય છે કે અહીંથી આવવા જવાની તો તકલીફ પડે છે, પરંતુ જો કોઈ દિવસ કોઈનું મરણું થઈ ગયું હોય તો સ્મશાને લઈ જતી વખતે લોકોને આ ગંદા પાણીની અંદર થઈને સ્મશાનમાં જવું પડે છે. જેથી તેમનું કહેવું છે કે આ બાબતે તંત્ર દ્વારા જલ્દીથી જલ્દી કોઈ પગલાં લેવામાં આવે તેની સ્થાનિક નગરપાલિકા તંત્ર દ્વારા સફાઈ કરી આજુબાજુની પણ ગંદકી દૂર કરવામાં આવે તેવી અહીંના રહીશોની માંગ છે. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
હા, આજે આ અહીંયા બાલ્લા માળ આગળ જે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે તે બાબતે શું કહેવા માંગો છો?
હું ઈશ્વર કૃપા 15 નંબરના બ્લોકમાં રહું છું. અમારા મહાજનના ઢાળથી ઉતરતો સ્મશાન જવાના રસ્તા, ત્યાંથી કનકપુરા ગોવિંદપુરા ચાર રસ્તા જવાનો રસ્તો છે. નિશાળો જતા આવતા બાળકોને પાણીની અંદર કે જે નકરી ગંદકી છે એ ગંદકી આવતા જતા એટલી તકલીફ પડે છે કે ના પૂછો વાત. આ તો સૌથી ખરાબ વસ્તુ તો અમારા માટે એ થઈ કે મરદાનું દુઃખ ના થાય, મરું એનું દુઃખ થાય, પણ મરદાને સ્મશાન કેવી રીતે પહોંચાડવું?
એટલે આ કેટલા ટાઈમથી ગંદકી જોઈએ છે?
છેલ્લા 6 મહિનાથી હું જ્યારથી અહીં આવ્યો ત્યારથી મને આ પરિસ્થિતિ હું અલગ ભોગવી જતો.
બરાબર. પાલિકામાં કોઈ રજૂઆત કરે?
મેં મૌખિક અને લેખિત બધી રીતે રજૂઆતો કરી, હજુ સુધી કોઈ હવે અમે ના છૂટકે આ માનસિક આ બધી તો ત્રાસો અમે આખા ગામનો કચરો ઉઘરાઈને અમારે નાખવામાં આવે છે. અને અમે શું સોસાયટીવાળા માણસો નથી? અમે સોસાયટીવાળા માણસો નથી લાગતા? શું અમે વેરો નથી ભરતા? અમે સોસાયટીવાળા વેરો, સફાઈ વેરો, પાણી વેરો નથી ભરતા? ભરીએ છીએ અમે. અમે આટલું હોવા છતાં, મૌખિક લેખિત રજૂઆતો હોવા છતાં, અને નવાઈની વાત તો અમારી બાજુ એ કે અમારા આ એરિયાના બબે ત્રણ ત્રણ તો પ્રેસિડેન્ટો બન્યા છે, એમનું પણ હજુ શું આજે આટલો બધો કદાચ 200-500 રૂપિયાનો આ કોમ્યુનિટી હોલ ખબર નહીં, 200-200 લાખ હશે, 200 લાખ, આપણે 200 રૂપિયા સમજો ને, 200 રૂપિયાનો કોમ્યુનિટી હોલ બનાવ્યો છે તો એના કે આવી ગંદકી,
બરાબર. એટલે આ 2 કરોડનું કોમ્યુનિટી હોલ બનાવ્યું છે, આજે તમે 200 રૂપિયાનું કેમ કહેવા માંગો છો એને?
એ 200 રૂપિયાનો તો જ આવી ગંદકી પડ્યો ને. જો 2 કરોડ રૂપિયા 5 કરોડ રૂપિયા વાપર્યા હોય તો સફાઈ કેવી ટોપ હોય, કેવી લાઇટ જગમગ. આ ઝાડ એવો ઉગ્યો ખબર જ નહીં પડી કોમ્યુનિટી હોલ છો આવ્યો એ.
બરાબર.
ગવર્મેન્ટ અમારા રાગદ્વેષ નથી.
ઓર્ડર થઈ ગયેલો છે. ગવર્મેન્ટનો જે ઓર્ડર થઈ ગયેલો છે કે આ ઝાડ કપાવો, આજ દિન સુધી નગરપાલિકા ઊંઘેલી છે, કોઈ કપાવવા તૈયાર નથી.
એટલે રજૂઆત કરી તમે?
રજૂઆતો ઓર્ડર આવેલા છે.
બરાબર.
પણ કપાવવા તો કોઈ આવતા નથી.
તૈયાર નથી આપવા માટે.
આવતા જ નહીં.
સાના ભીખા ઝાડ નેચર એમાં ગટર લાઈન છે અને ગંદકી બહુ, મચ્છર બહુ, રાતે અમે એક સેકન્ડ રવાતું નહીં અને ગંદકી બહુ મારે છે અને આવવા જવા છોકરાને તકલીફ પણ નિકાલ થતો નહીં 6 મહિનાથી અને ફેસલો આવતો નહીં.
કચરો લઈને આવીએ નાખવામાં આખા ગામનો કચરો અહીંયા.
કોઈ નાખવામાં આવે છે. જો મોટી મોટી સ્કૂલો છે, મોટી મોટી સ્કૂલો છે, કોમ્યુનિટી હોલ છે, સ્મશાન જવાનો રસ્તો છે, રસ્તો ના કહેવાય પણ એમ કહીએ કે સ્મશાન જવાના રસ્તા ઉપર જ આ બધી પલીતી છે.
અહીંના રહીશોનું કહેવાનું એવું થાય છે કે અહીંયા સ્કૂલ આવેલી છે, કોમ્યુનિટી હોલ આવેલું છે, આંગણવાડી આવે છે. આંગણવાડીના આગળ પણ જે પારાવાર ગંદકી છે, જે બાળકો, નાના બાળકો, નાના ભૂલકાઓ જે રમે છે તેમને બીમારીનો ભય રહેવાનું શક્ય થઈ શકે છે. તો આ બાબતે શું તંત્ર જાગશે કે આમને આમ ચાલ્યું કરશે?
અમે વિશ્વાસ મૂકીએ છીએ કે આ ન્યૂઝ ઉપર જે કે અધિકારીઓ સમાચાર જુએ અને આના ઘટતું કરી આપે. અમારી આ સારી સોસાયટીમાં સારા અમે વેરા કરવેરા બધું ભરીએ છીએ, છતાં અમારા તમે કેમ અન્યાયભર્યું વાતાવરણ વ્યવહાર કરવામાં આવશે? અમારી વિનંતી છે કે આ વિડીયો જોયા બાદ કંઈ ઘટતું કરશે, અન્યથા અમે ના છૂટકે ગાંધીજીના માર્ગે આગળની કાર્યવાહી કરવાની અમારી પોતાની તૈયારી કરી રહ્યા છીએ.